તો ફ્રેન્ડ, આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદના સૌથી જૂના ભજીયા ભાઈ. કાયદેસરની અહીંયા ભાઈ વરસાદ પડે ને લાઈન લાગે અને ભાઈ પ્રખ્યાત અડદની જલેબી. હા ભાઈ હા, અમદાવાદની સૌથી પ્રખ્યાત અડદની જલેબી તમને બતાવવાના છીએ. એટલે ભાઈ આપણે પહોંચી ગયા છીએ કાંકરિયા ગેટ નંબર ત્રણ છે, એની એકા ક્લબ છે, એની સામે કાંકરિયાથી લઈને સીધા આપણે રાયપુર દરવાજા તરફ જઈએ ત્યાં જ તમને એ રોડ પર તમને ત્યાં તમને લખનૌની જલેબી જોવા મળી જશે, જે ઓગણીસો ને ચુમ્મોતેરથી પ્રખ્યાત છે. એટલે તમે ગણી લો તો આશરે ઓગણપચાસથી પચાસ વર્ષ જૂની અડદની જલેબી છે. અહીંયા તમે ગમે ત્યારે જશો ભાઈ, સિઝનમાં ઓફ સિઝનમાં ગમે ત્યારે જશો, ગરમા ગરમ અડદની જલેબી તમને બનાવીને આપવામાં આવશે. અને તમારે અહીંયા સિંગલ પીસ જોતો હોય તો પણ તમને અહીંયા મળી જવાનો છે, અને એક કિલો જોતી હોય તો એક કિલો મળી જશે, પાંચ કિલો જોતી હોય તો પાંચ કિલો. ત્રણસો ને વીસ રૂપિયા એક કિલોની પ્રાઇસ છે. અને તર તમે ભાઈ ગરમા ગરમ જલેબી તમે એકથી બે પીસ ખાઓ ને એટલે ભાઈ આરામથી તમે પેટ ફૂલ થઈ જાય એવી એની જલેબી હોય છે. અને ભાઈ પ્રખ્યાત હોય છે, કાયદેસરની અહીંયા લાઈનો લાગતી હોય છે. એટલે આપણે તો ભાઈ વરસાદ પડ્યો હતો એટલે ડાયરેક્ટ ઓફિસથી પહોંચી ગયા હતા. પહેલાં તો આપણે જલેબી લઈએ ને જલેબીથી આગળ તમને ભજીયા બતાવશું. અમદાવાદના સૌથી જૂના ભજીયા બતાવવાના છે. આ જો ગરમા ગરમ આપણી માટે જલેબી બનાવે છે, ત્યાં સુધી આપણે રાહ જોઈ છે. અને જો જલેબી બનાવીને એમની જે ચાસણી છે એમાં નાખે છે અને ચાસણીમાં નાખી અને ત્યાં મૂકે છે, અને ત્યાંથી જેવી જેમ જોઈએ એમ અહીંયા તમને જલેબી મળી જવાની છે. અને જો આપણે એક કિલો બંધાવી હતી અને ભાઈ એને કહીએ છીએ બે પીસ અલગથી આપણને મૂકીને આપશે પ્લેટમાં. તમારે એક પીસ ખાવો હોય તો એક પીસ પણ મળી જશે. ત્રણસો વીસ રૂપિયા કિલો છે, એટલે કિલોના હિસાબે તમને જોખીને આપશે. વીસ રૂપિયાનો એક પીસ કે પંદર રૂપિયાનો એક પીસ જેમ થાય. જો આપણે ભાઈ ગરમા ગરમ ખાધી હતી અને ભાઈ અડદની જલેબી હોય એટલે ભાઈ જોરદાર મોજ પડી જાય. અને ધીમે ધીમે વરસાદ આવતો હોય અને ભાઈ હવે આપણે જલેબી ખાઈને નીકળીએ છીએ. કાંકરિયાથી નીકળ્યા હતા, પહેલાં તો લખનઉમાં જલેબી ખાઈ, હવે આપણે જઈએ છીએ રાયપુર તરફ. રાયપુરમાં ભજીયા લેવા માટે જઈએ છીએ. સીધા સીધા તમે આવશો એટલે તમને રાયપુર દરવાજા જોવા મળી જશે. આ અને અમદાવાદમાં તમે સર્ચ મારશો ને ભાઈ સૌથી ફેમસ ભજીયા એટલે ભાઈ આ રાયપુરના ભજીયા જોવા મળી જવાના છે. આ એમની જૂની શોપ છે, ઓગણીસો ને તેત્રીસથી છે. અહીંયા ભજીયા ગરમા ગરમ બનાવે છે અને એની બીજી રિટેલની જે શોપ છે ત્યાં ભજીયા અહીંથી ત્યાં અહીંયા લઈ જાય છે. ત્યાં ઓલી બાજુ તમને જે શોપ બતાવી એ ત્યાં ગરમા ગરમ ભજીયા બને છે અને બધો ભજીયા અહીંયા લઈને મૂકે છે અને અહીંયાથી ભજીયા વેચે છે. અને ભાઈ જો ભાઈ હા હા કાયદેસરની લાઈનો હોય છે. અને ભાઈ ખાસ વાત એ, અહીંયા કંઈ તમને નહીં આપે ભાઈ, ઘરેથી બેગ લાવવી પડશે, ના ડુંગળી આપશે ના મરચાં આપશે, ખાલી તમને ભજીયા જ આપશે. ખાવા હોય તો ખાઓ, એટલે ખાલી ભજીયા જ આપશે ભાઈ, બીજું કંઈ નહીં આપે, ચટણી વટણી કંઈ નહીં મળે. અને પડીકામાં તમને આપશે. આપણે જો દસ પંદર મિનિટ વેટિંગ કરી લાઇનમાં ઊભા રહીને આપણે બે પડીકા બંધાયા છે, એક એક કિલોનું એક અઢીસો ગ્રામનું, અઢીસો રૂપિયા કિલો ભજીયા છે. અને ભાઈ જોરદાર ભજીયા છે ભાઈ અહીંયાના. કાયદેસરની લાઈનો લાગતી હોય છે, વરસાદ પડે ને એટલે ભાઈ પતી જાય, એક કલાકનું વેટિંગ હોય છે અને પાંચ વાગે તો પતી જાય છે હો.
આપણે સાડા ચાર તો થઈ ગયા છે. જો તમને બતાવીએ, આપણે જબલું નથી લાવ્યા, પણ આપણને જો હવે ભૂલી ગયા હતા જબલું લાવવાનું, અને જો આવી રીતે લઈ જવું પડશે. અને અને આ વિડીયો અમદાવાદમાંથી જોતા હશે તો અમદાવાદીઓને તો ખબર જ છે, અને જો બહારથી આ વિડીયો જોતા હોય તો લોકેશન આપણે સ્ક્રીન પર આવતું હશે ભાઈ. અમદાવાદની મુલાકાત લો એટલે રાયપુરના ભજીયા અને લખનૌની જલેબી એકવાર જરૂર ટેસ્ટ કરજો. ચલો bye bye, thank you so much.
Original.